कांची हुए जाओ बाईसी जन्म बहन है सुरप्राण है ओ जाजरमान ओ जो समाज ना दुख में भाग करे समाज की चिंता करे ओ, भुता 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 भुता, आ, <laughs> ये वाव विरला वाले आओ तब मैं बुद्धि का दर्द लूँगा आओ બેન તમે છોડીયા આ અમદાવાદ ની નગરદેવી સહાય માટે તમારા નામ લખાયા એવા જોગતમા ના બે આપણા સમાધા છે

આદરણીય જેરમભાઈ અને જયરમભાઈ નો પરિવાર રબારી સમાજમાં એક સમૂહ ગયા રવિવાર એટલે આજે સમૂહ ખૂબ મોટો ફાયદો રબારી સમાજને થઈ રહ્યો છે અને મારી અને જયરામભાઈ બંનેની એવી લાગણી છે કે રબારી સમાજમાં હજુ સો યુવાનો આ પ્રકારે કરે તો રબારી સમાજને ખૂબ ફાયદો થશે મેં મારા કાર્યક્રમમાં કીધું હતું અને જયરામભાઈ પૂછ્યા વગર કહું છું કે આ સમગ્ર સમલગ્ન અઢીસણાના પરાક ખાતે થયા એ પણ અને આજે થયા એ પણ આની ક્રેડિટ આનો જસ

સમગ્ર ગુજરાત રબારી સમાજ ને આનાથી પણ વધારે લાભ થઈ શકશે પરિવાર ના નવયુવા વિનંતી કે દિનેશભાઈ એ પણ બહુ મોટું પરિપૂર્ણ કામ કર્યું છે તો બહુ બધા યુવાનો ઉપર આવે આપણે પાઘડી ભરાય દિનેશભાઈ નું સન્માન કરીએ એ હોના નહી લાય Peter di la gua.